નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, મોબાઈલ છે એ આજના સમયની માત્ર જરૂરિયાત જ નહીં પણ અનિવાર્યતા છે. મોબાઈલ વગર આજે આપણને કોઈને ચાલે એમ નથી અને સમય પ્રમાણે બદલાવ કરવો પણ પડે, એમાં ખોટું પણ કાંઈ નથી, કારણ કે મોબાઈલને કારણે ઘણી બધી સુવિધા થઈ ગઈ છે, ઘણી બધી સુવિધા વધી ગઈ છે. બીજું, મોબાઈલનો કેમ વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવો એ પણ થોડું આપણને જો આવડી જાય તો મને લાગે છે કે મોબાઈલમાં કંઈ રાખવામાં વાંધો નથી, કે એની ટીકા કરવાની જરૂર નથી. પણ સૌથી મોટી વાત એ છે, આજે મારે જે વાત કરવી છે એ કરવી છે કે આપણે મોંઘા મોબાઈલ તો લઈ લીધા, પણ મોબાઈલની જે મેનર્સ હોય છે એ આપણને આવડે છે કે નહીં, એમાં કદાચ આપણે ક્યાંક પાછા પડી ગયા છીએ અથવા તો મોબાઈલની મેનર્સ આપણે ક્યાંક ચૂકી રહ્યા છીએ. કેવી રીતે એની થોડી મારે વાત કરવી છે. દાખલા તરીકે મારી પાસે મારે જરૂર નથી એવા ફીચરવાળો મેં મોંઘો મોબાઈલ લઈ લીધો, એમ માનીએ કે ભવિષ્યમાં આની જરૂર પડશે અથવા તો મને વધુ ફીચર્સ મળશે તો વધુ સુવિધા મળશે, સારી વાત છે. મોબાઈલને કારણે આપણે એના થ્રુ બેન્કિંગ કરી શકીએ છીએ, ઘણી બધી સુવિધા એમાં ફીચર્સમાં હોય છે અને જેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. આપણો સમય અને શક્તિ પણ બચાવે છે. પણ હું જે વાત કરું છું એ મોબાઈલ મેનર્સની. આપણી પાસે મોબાઈલ આવી ગયો મોંઘો, પણ જે અમૂલ્ય મેનર્સ છે એ કદાચ આપણે ક્યાંક ચૂકી ગયા છીએ અથવા તો મોટાભાગના લોકો ચૂકી રહ્યા છે. કેવી રીતે? જેમ કે તમે કોઈના ઉઠમણામાં જાઓ, તમે કોઈના બેસણામાં જાઓ, કોઈની પ્રાર્થના સભામાં જાઓ, તો પહેલી શરત અથવા તો પહેલી જરૂરિયાત એ હોય છે કે એ જે ખંડમાં હોય અથવા તો જે પણ જગ્યાએ, મંદિરે કે જ્યાં પણ હોય બેસણું, ઉઠમણું, પ્રાર્થના સભા, તો એનાથી આપણે 50, 100, 200 ફૂટ દૂર હોઈએ કે 50 મીટર દૂર હોઈએ ત્યારે આપણે આપણો મોબાઈલ સાયલન્ટ કરી નાખવો જોઈએ અનિવાર્યપણે, ભૂલા વગર, ચૂક્યા વગર. આ પહેલી શરત છે, જેમાંથી મોટા ભાગના લોકો આપણે એ નથી કરતા. એટલે પરિસ્થિતિ એ થાય, આપણને કદાચ યાદ નથી આવતું અથવા આપણને ટેવ નથી. આ પણ એક ટેવ હવે ડેવલપ કરવી પડે, વિકસાવવી પડે. આપણને ટેવ નથી એટલે શું થાય કે આપણે જઈને બેસી ગયા અને કુદરતને કરવું કે આપણે જેવા બેઠા એ તરત જ એ માહોલમાં આપણી રિંગ રણકી ઉઠે છે. એટલે પરિસ્થિતિ એ થાય કે એકદમ શાંતિનો માહોલ હોય, આપણે જોઈએ બેસણું ઉઠમણું, લોકો બહુ ધીમે બોલતા હોય, એક ચોક્કસ શોકનો માહોલ હોય, એમાંય જો નાનું મરણ હોય તો ખૂબ જ શોકનો માહોલ હોય, એમાં આપણી રિંગટોન રણકી ઉઠે, મ્યુઝિક વાગે અથવા તો કોઈ ગીત મૂકેલું હોય, ફિલ્મ ગીત વાગે, એ આપણી પસંદગી પ્રમાણેની જે આપણી રિંગટોન હોય છે, તો એ વાતાવરણમાં પછી આપણે ઘાંઘા થઈ જઈને ખિસ્સામાં હાથ નાખીએ, સાયલન્ટ કરવા બેસીએ, પણ એ ઠીક ના લાગે, કારણ કે એ 10, 20 સેકન્ડ, 30 સેકન્ડ જે પણ વાગે છે જ્યાં સુધી આપણે સાયલન્ટ કરીએ, તો એ આપણી ઇમેજ બહુ સારી એમાં રહેતી નથી અને બીજું આપણે બેદરકાર છીએ એવી ચોક્કસપણે છાપ પડે છે. તો સૌથી પહેલી શરત કે આપણે જ્યારે બેસણા ઉઠમણામાં પ્રાર્થના સભામાં જઈએ છીએ ત્યારે અનિવાર્યપણે મોબાઈલ સાયલન્ટ કરી નાખવો જોઈએ. આવી જ રીતે તમે ઘણી વખત જોતા હશો કે સ્મશાન યાત્રામાં પણ લોકોની રિંગ વાગ્યા કરે. ઘણી વખત આપણે જોઈએ છીએ સ્મશાન યાત્રા અને પ્રાર્થના સભા ઉઠમણા બેસણામાં એક વ્યક્તિની રિંગ વાગે તો એના ઉપરથી આપણે ધડો લઈને તરત જ આપણો મોબાઈલ ચેક કરી લેવો જોઈએ, જે આપણે કોઈ દિવસ નથી કરતા. એકની વાગે પછી બીજાની વાગે પછી ત્રીજાની વાગે, જેની રિંગ આવે એ પછી સાયલન્ટ કરે. તો એકના અનુભવે બીજાએ ધડો લઈ અને બાકીના લોકોએ પણ સાયલન્ટ કરી નાખવો જોઈએ, જે મોટે ભાગે નથી થતું. એટલે એટલું ખરાબ લાગે અથવા તો એટલું બધું મજાકિયું વાતાવરણ થઈ જાય કે શોક સભામાં આપણે આવ્યા છીએ, પ્રાર્થના સભામાં બેસણામાં આવ્યા છીએ, ઉઠમણામાં આવ્યા છીએ કે સ્મશાન યાત્રામાં આવ્યા છીએ. તો આવા સંજોગોમાં કોઈ પણ રીતે મોબાઈલ સાયલન્ટ કરવાનું ભૂલવું ન જોઈએ. માનો કે ભૂલી ગયા છીએ, કોકની રિંગ આવી તો તરત જ આપણો મોબાઈલ આપણે ચેક કરી લેવો જોઈએ કે આપણી રિંગ તો આવે એમ નથી ને, અથવા તો સાયલન્ટ છે ને એ ચેક કરી લેવું જોઈએ. આવી જ રીતે તમે કોઈ કચેરીમાં જાઓ છો, જ્યારે સરકારી કચેરીમાં કામ સબબ અથવા કોઈનું ખાનગી કચેરી છે, પ્રાઇવેટ કચેરી છે, કોઈની ઓફિસ છે, ત્યાં જાઓ છો તો ત્યાં પણ આપણે એ કચેરીમાં જતા પહેલાં મોબાઈલ સાયલન્ટ કરી નાખવો જોઈએ, જે આપણને ટેવ પ્રમાણમાં ઓછી છે. એટલે શું થાય કે કોઈ કચેરીમાં જાય પછી મોબાઈલ રણકી ઉઠે, જેને કારણે જે સામેવાળો છે કચેરીવાળો, કોઈ અધિકારી હોય, કર્મચારી હોય કે પછી કોઈ ખાનગી વ્યક્તિ છે, કોઈની પેઢી છે, તો એને પણ ન ગમે. પછી આપણે વાત કરવા બેસી. ઘણી વખત એવું થતું હોય કે કચેરીમાં આપણે જઈએ તો કોઈ મોબાઈલ આવે એટલે આપણે પછી વાત માંડીએ કરવા, તો સામેનો માણસ જેનું કામ આપણે જેનું કામ છે એની પાસે આપણે ગયા, એને પછી આપણી રાહ જોવાની, વેઇટ કરવાનું. આપણે જ મોબાઈલમાંથી વાત કરીને ફ્રી થાય પછી આપણે બોલીએ, પછી એ સાંભળે, પછી આપણને જવાબ દે. આપણા કામે આપણે ગયા હોય તો સામેના માણસને આપણી રાહ જોવાની જ્યાં સુધી આપણે વાત કરી લઈએ. આ તો એકેય રીતે યોગ્ય નથી. આવું થાય છે જ્યારે આપણે કોઈની ઘેરે બેસવા જઈએ છીએ, મિત્ર વર્તુળમાં, સગાવાલામાં, તો આપણે અડધો કલાક કલાકનો સમય લઈને જ્યારે પરિવાર સાથે કે એકલા બેસવા જઈએ ત્યારે પણ મોટે ભાગે આ જ જોવામાં આવ્યું છે કે આપણી રિંગ આવ્યા કરે, આપણે વાત કર્યા કરીએ, જોર જોરથી બોલીએ, એટલે સામેના માણસ જે ગરદણી છે એણે એની રાહ જોવાની આપણી, આપણે ક્યારે ફ્રી થઈ જઈએ, આપણે ક્યારે વાત કરી લઈએ, પછી આપણે એમની સાથે વાત કરીએ. તો આ તો બિલકુલ યોગ્ય નથી કે તમે કોઈને અડધી કલાક મળવા ગયા છો, કોઈની ઘેરે બેસવા ગયા છો, મોબાઈલ સાયલન્ટ કરી નાખો. એટલું બધું અગત્યનું કામ હોય તો આપણે થોડી વાર કામ પતાવીને મોબાઈલ વાત કરીને પછી એમની ઘેરે જઈએ. તો આ પણ યોગ્ય નથી. ઘણી વખત એવું થાય કે કોઈ આપણી ઘેરે એક કલાક બેસવા આવ્યું, એક કલાક બેઠું, એમાંથી આપણી સાથે 10 મિનિટ જ વાત કરી શકે, 15 મિનિટ, 45 મિનિટ, 40 મિનિટ, તો એ મોબાઈલમાં વ્યસ્ત હોય છે. તો આનો શું મતલબ છે? તો આ પણ એકેય રીતે યોગ્ય નથી અને સામેના માણસને ત્રાસ થાય છે રીતસર. આવું જ થાય છે શાળા કોલેજોમાં.
મોટાભાગની શાળા કોલેજોમાં મોબાઈલ લઈ આવવાની મનાઈ હોય છે. જ્યાં મનાઈ છે ત્યાં તો ઠીક છે, નથી લઈ જતા, પણ જ્યાં છૂટ છે ત્યાં પણ પરિસ્થિતિ આ થાય છે. તો છૂટ જ્યાં છે એનો મતલબ એવો નથી કે આપણને મોબાઈલ ઓન રાખવાની છૂટ આપી છે. મોબાઈલ જરૂરી છે એટલે આપણે રાખીએ સાથે, તો સાયલન્ટ કરવાની ત્યાં છૂટ છે, સાયલન્ટ કરીને તમારી પાસે રાખવાની છૂટ છે. તો કોલેજના વિદ્યાર્થીઓ કે યુનિવર્સિટીમાં વિદ્યાર્થી ભણતા હોય તો એણે મોબાઈલ ખિસ્સામાં રાખ્યો એનો વાંધો નથી, છૂટ હોય તો, પણ ત્યાં તમારે સાયલન્ટ રાખવાનો છે. હવે થાય એવું કે અધ્યાપક કે શિક્ષક ભણાવતા હોય ત્યાં કોઈ એક વિદ્યાર્થીની રિંગ વાગે, એ દોડીને પાછો બહાર વાત કરવા જાય, બીજા વિદ્યાર્થીઓ હસે, ડિસ્ટર્બ થાય. આ તો વિદ્યાનું અપમાન કહેવાય, ક્લાસરૂમનું અપમાન કહેવાય, શિક્ષકનું, અધ્યાપકનું અપમાન કહેવાય. કોઈ પણ સંજોગોમાં ના ચાલે. મોબાઈલની છૂટ છે એનો મતલબ એવો નથી કે તમે તમારો મોબાઈલ ઓન રાખો, તમારે સાયલન્ટ રાખવો જોઈએ, કાં તમે સ્વિચ ઓફ રાખો તો સાયલન્ટ રાખો. તો આ મેનર્સ પણ આપણે જાણતા નથી. કોઈની ઘરે બેસવા જઈએ, કોઈની ઓફિસમાં મળવા જઈએ, શાળા કોલેજમાં આપણે અભ્યાસ કરતા હોય, અધ્યાપકો માટે પણ આ લાગુ પડે, શિક્ષક માટે પણ. શિક્ષકે પોતાનો મોબાઈલ ઓન નહીં રાખવો જોઈએ, સાયલન્ટ રાખવો જોઈએ. ઘણીવાર એવું થાય, વિદ્યાર્થીઓ શાંતિથી ભણે છે, તમે ભણાવો છો અને તમારો મોબાઈલ રણકી ઉઠે, પછી વિદ્યાર્થીઓ હસે, વાતાવરણ બગડી જાય, તમે ક્લાસરૂમની બહાર વાત કરવા જાઓ. આ પણ બિલકુલ યોગ્ય નથી. તો આ પણ એક મેનર છે કે શિક્ષકે પણ પોતાનો મોબાઈલ સાયલન્ટ અથવા સ્વિચ ઓફ રાખવો જોઈએ. પછી એનાથી આગળ વાહન ઉપર જ્યારે આપણે મુસાફરી કરીએ છીએ, જ્યારે આપણે ડ્રાઈવ કરીએ છીએ, ત્યારે તો ખાસ ખાસ જિંદગીનું જોખમ થઈ જાય છે. કેટલાય અકસ્માતો મોબાઈલને કારણે થાય છે, પછી એની ક્યાંય નોંધ નથી હોતી, આપણને ખબર નથી પડતી કે આ મોબાઈલ અકસ્માત, આ અકસ્માત મોબાઈલને કારણે થયો છે. જેમ કે છોકરાઓ બાઇક ઉપર જતા હોય છે, છોકરીઓ એક્ટિવા ઉપર કે એવા સ્કૂટર પ્રકારના વાહન ઉપર જતા હોય છે. હંમેશા શહેરોમાં, નાના સેન્ટરોમાં, ગામડામાં જોવા મળે છે, એક હાથે વ્યક્તિ ડ્રાઈવ કરે છે, લીવર ઉપર હાથ છે, બીજો હાથ કાન ઉપર છે મોબાઈલથી, અને પછી તમે બ્રેક નથી મારી શકતા, તમે વળાંક નથી વાળી શકતા, તમારું ધ્યાન બે ધ્યાન થઈ જાય, તમારું ધ્યાન સાંભળવામાં છે, તમારું ધ્યાન સામે જોવામાં છે, બે વસ્તુ સાથે નથી થઈ શકતી. કારણ કે વાહન ચલાવવું એ કોન્સન્ટ્રેશન, ધ્યાનનું કામ છે, પૂરું ધ્યાન આપવું પડે, અને મોબાઈલમાં વાત કરવી એ પણ ધ્યાનનું કામ છે. એક વ્યક્તિનું એક સાથે બે જગ્યાએ ધ્યાન રહે સચોટ, એવું ભાગ્યે જ બને છે. એટલે આપણી એટલી કુદરતે આપણને એટલી શક્તિ નથી આપી, તો આપણે એક જ જગ્યાએ ધ્યાન રાખીએ. વાહન ચલાવીએ તો વાહન જ ચલાવીએ. મોબાઈલ આવ્યો, સાઈડમાં વાહન આપણે ઊભું રાખીએ. તો આ દ્રશ્ય તમે જુઓ, જે વ્યક્તિ પોતાના બે નાના નાના બાળકોને, પોતાના ભૂલકાઓને શાળાએ મૂકવા જાય છે, છોકરાઓએ બેગ રાખી છે, અને વ્યક્તિ એના પિતા કે એના પરિવારના કોઈ સભ્ય એમને અત્યારે શાળાએ મૂકવા જાય છે બાઇક ઉપર, અને ત્રણ સવારીમાં વાહન જાય છે, છતાં એ વ્યક્તિ એક હાથે વાહન ચલાવે છે અને વાત કરે છે. કેટલું જોખમી છે! તમે બાળકોની જિંદગી જોખમમાં મૂકી રહ્યા છો આમ કરીને, તમે તમારી જિંદગી જોખમમાં મૂકી રહ્યા છો. આવું ક્યારેય ન કરો. તમે જ્યારે વાહન ચલાવો છો તો વાહન જ ચલાવો.
મોબાઈલ આવે છે તો સાઈડમાં ઊભા રહી શકાય છે 1 મિનિટ માટે, 2 મિનિટ, એમાં કોઈ એવું મોડું નથી થઈ જતું હોતું આપણે. અને આપણે 5 મિનિટ ઘેલેથી વહેલા નીકળીએ, શાળાએ બાળકોને મૂકવા જઈએ છીએ, આપણે ઓફિસે જઈએ છીએ તો 5 મિનિટ વહેલા નીકળીએ. આપણે કલ્પના કરી લઈએ કે આપણું મોબાઈલ વચ્ચે આવશે, આપણે ઊભું રહેવું પડશે, ધારણા કરી લઈએ. અથવા તો મોબાઈલ રિસીવ ના કરીએ ત્યારે જરૂરી ના હોય તો, જ્યાં સુધી આપણે ડેસ્ટિનેશન ઉપર ના પહોંચીએ. આવું જ જોખમ તમે જ્યારે ફોર વ્હીલર ચલાવો છો ત્યારે મોટાભાગના લોકોને એવી ટેવ હોય છે કે એક હાથે સ્ટિયરિંગ ઉપર એક હાથ છે ને એક હાથ મોબાઈલ ઉપર છે. તમે જ્યારે ગાડી ચલાવો છો ફોર વ્હીલર ત્યારે કેટલું જોખમ થઈ જાય છે. તમે તમારી જાતને જોખમમાં મૂકો છો અને સામેવાળાને પણ જોખમમાં મૂકો છો. ઘણી વખત લોકોને એવી ટેવ હોય, જે આ દ્રશ્ય તમે જુઓ તે સ્ક્રીન ઉપર છે, એ ભાઈનું ધ્યાન સામે છે જ નહીં, સામે શું વાહન આવે છે, કોઈ વચ્ચે આવ્યું, આડું ઉતર્યું, એને ખબર જ નથી. એનું ધ્યાન મોબાઈલમાં વ્યસ્ત છે અને પોતે કાર ચલાવે છે. તો આ પણ જોખમી છે અને આવું આપણે કરતા હોઈએ છીએ. બીજું, કેટલાક લોકોને એવી ટેવ હોય છે કે બંને હાથે સ્કૂટર ચલાવે છે અથવા કાર ચલાવે છે, મોબાઈલને ખભા અહીંયા એવી રીતે દબાવે છે કાન સાથે અને એવી રીતે એની ડિઝાઇન પોતાનું શરીરનું પોસ્ચર રાખ્યું હોય છે, એ બહુ જ, એ પણ અતિશય જોખમી. પછી મોબાઈલ પડી ના જાય એની બીકે, કારણ કે એને 10-20 હજારનો મોબાઈલ વધુ વાલો છે પોતાની જિંદગી કરતાં, એટલે કાન અને ખભાની વચ્ચે એવો મોબાઈલ આવે છે ચાલુ વાહને, તો એ વસ્તુ પણ ખતરનાક છે. અને મોબાઈલ ના પડી જાય 10,000નો, એટલા માટે થઈને પોતાનું વાહન ફગી જાય, પોતાનું કોન્સન્ટ્રેશન ભંગ થાય, એ બધું ચલાવી લઈએ છીએ. તો આ એકેય રીતે આજે મેં વાત કરી 5-7 મુદ્દા, એ એકેય રીતે યોગ્ય નથી. એટલે કોઈ પણ સંજોગોમાં એક જ કામ કરીએ, મોબાઈલ જ્યારે વાત કરીએ ત્યારે મોબાઈલમાં વાત જ કરીએ, વાહન ચલાવીએ છીએ ત્યારે વાહન ઊભું રાખી દઈએ અને કાં વાહન ચલાવી લઈએ, પછી જ્યાં પહોંચીએ ત્યાં જઈને વાત કરીએ. અને કોઈની ઘેરે જાય ત્યારે સાયલન્ટ રાખીએ, કોઈ કચેરીમાં જાય ત્યારે સાયલન્ટ રાખીએ, શાળા કોલેજમાં આપણે ભણતા હોઈએ કે ભણાવતા હોઈએ સાયલન્ટ રાખીએ, ઉઠમણા બેસણા પ્રાર્થના સભા સ્મશાન યાત્રા હંમેશા સાયલન્ટ રાખીએ, કારણ કે એ કોઈ મજાક કરવાનું કે સંગીત સાંભળવાનું સ્થળ નથી, ત્યારે તો કોઈ પણ સંજોગોમાં ના રાખીએ. બીજું, ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે લોકો બસમાં મુસાફરી કરે, ટ્રેનમાં મુસાફરી કરે, ત્યારે મોબાઈલ સતત આવતા જતા હોય, લોકો વાતો કરતા હોય, તો ઘણી વખત લોકો એટલી બધી જોરથી વાતો કરે છે, એટલું જોરથી બોલે છે કે એના પરિવારમાં કોણ છે, કોણ ગુજરી ગયું, કોણ ક્યાં જાય છે, પોતે બધી વાતો મોબાઈલમાં કોકને કરતા હોય અને આજુબાજુવાળા 20 લોકો સાંભળતા હોય. તો આ પણ મને એમ લાગે છે કે આપણે આપણી કેટલીક બાબતો જાહેરમાં આવી રીતે બોલીએ કે ઉજાગર કરીએ અને બીજાને ત્રાસ થાય એ રીતે બોલીએ જોર જોરથી, તો આ પણ યોગ્ય નથી. આપણી બાજુમાં કોઈ દર્દી પણ બેઠા હોય છે, આપણી બાજુમાં દવાખાનામાં લોકો આવી રીતે વાત કરે છે, જ્યાં દર્દીઓ આવ્યા છે, દુઃખી લોકો આવ્યા છે, જેને માનસિક શાંતિની જરૂર છે, એની વચ્ચે જોર જોરથી લોકો પોતાના પરિવારની ને સગાઈમાં આવજો ને અહીંયા આવજો ને ત્યાં આવજો ને એવી જોર જોરથી આમંત્રણો આપીને વાત કરતા હોય, તો આ મોબાઈલ મેનર્સ નથી.
આપણે વાત કરીએ છીએ, સામેવાળાને સંભળાઈ જાય એ રીતે કરીએ. બહુ જરૂરી નથી કે આપણે જોરથી બોલીએ. કવરેજ ન આવતું હોય ને એવી પરિસ્થિતિ હોય તો જુદી વાત છે, પણ આપણને ટેવ જ એવી પડી છે કે આપણે મોબાઈલમાં પણ જોર જોરથી વાતો કરીએ છીએ ને 20-25 લોકો આજુબાજુના સાંભળે અને આપણને એની દરકાર પણ ન હોય. તો આ બધી મોબાઈલ મેનર્સ છે. અને રિંગટોન પણ એવા પસંદ કરીએ કે બહુ કોઈને નડે નહીં. ઘણી વખત એવા બધા ગીતોને લોકો જોર જોરથી વગાડતા હોય છે, ડીજે જેવા ગીતો મોબાઈલની રિંગટોનમાં વાગતા હોય છે. તો આ મોબાઈલ મેનર્સ નથી. આપણે આના ઉપરથી ધડો લઈએ અને આપણે શક્ય છે, જરૂરી છે મોબાઈલ, હું ના નથી પાડતો, પણ એની મેનર્સ ચોક્કસપણે જાળવીએ તો આપણે પણ સલામત રહેશું, શાંત રહેશું, સુખી રહેશું અને આપણી આજુબાજુના લોકોને પણ શાંત, સલામત અને સુખી રાખી શકશું અને એક મજાકિયું વાતાવરણ આપણે સર્જવામાં નિમિત્ત નહીં જ બનીએ. તો આપણી પાસે સારો મોબાઈલ છે, સારી વાત છે, પણ મેનર્સ છે અમૂલ્ય છે, તો આપણે મેનર્સ પણ જાળવીએ. ફરી પાછા કોઈ એવી નવી વાતો સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.